તમારે કોવિડ-19 માટે ક્યારે અને કયો ટેસ્ટ કરાવવો જોઈએ?
માં એવું છે કે સરકારમાં અત્યારે એકચ્યુઅલી આપણે જો આઈસીએમઆરની વેબસાઇટ જોઈએ, તેમાં એ લોકોએ રેપિડ એન્ટીજન ટેસ્ટ, એટલે એ પણ ટેસ્ટ કરે છે, એટલે કે ફટાફટ ટેસ્ટ થઈ જાય અને આપણને રિઝલ્ટ મળે. અને આરટીપીસીઆર ટેસ્ટ પણ છે કે જે કન્ફર્મેટરી ટેસ્ટ કહેવાય છે આજની તારીખમાં, એટલે કે એ એવું નક્કી કરે કે આને 100% કોરોના છે. અને એક ત્રીજો ટેસ્ટ પણ છે આઈસીએમઆર, જે કદાચ હવે મંજૂરી આપવાનું છે. ત્રીજો ટેસ્ટ છે, ઘરે તમે જાતે સેમ્પલ લઈ અને ટેસ્ટ કરી શકો. એ રેપિડ એન્ટીજન ટેસ્ટ એવો જ છે, એમાં કંઈ બહુ ફરક નથી, પણ એ ઘરે જાતે પણ કરી શકાશે. અત્યાર સુધી આપણે રેપિડ એન્ટીજન ટેસ્ટ કે આરટીપીસીઆર કરાવવો હોય તો લેબોરેટરીમાં જવું પડે. હવે કયો ટેસ્ટ ક્યારે કરાવવો જોઈએ? તો જો આપને કોઈ પણ એક તો સૌથી પહેલી વાત, લક્ષણ ના હોય તો ટેસ્ટ કરવાની આપણી સરકારની પોલિસીમાં છે, ટેસ્ટ કરાવો નહીં. એટલે કે બહુ એવું એમાં ગભરાવાની જરૂર નથી અને ટેસ્ટ કરવાની પણ જરૂર નથી. હા, આપને એવું લાગતું હોય કે લક્ષણ છે, જેવા કે શરદી, ખાંસી, તાવ, શરીર દુખવું, શ્વાસ લેવામાં તકલીફ, તો આપણે ચોક્કસપણે તાત્કાલિક ડોક્ટરને રિપોર્ટ કરી અને આપણે ટેસ્ટ કરાવવો જોઈએ. હવે કયો ટેસ્ટ કરાવવો જોઈએ? તો સૌથી પહેલા સરકારની નીતિ પ્રમાણે રેપિડ એન્ટીજન ટેસ્ટ કરવામાં આવે છે અને એ જો પોઝિટિવ હોય, તમને એક પોઝિટિવ વ્યક્તિ, એટલે કે કેસ પોઝિટિવ તરીકે ગણી અને એની ટ્રીટમેન્ટ શરૂ કરવામાં આવે છે અને આપણે આગળ કોઈ ટેસ્ટ કરવાનો રહેતો નથી. પછી જો રેપિડ એન્ટીજન ટેસ્ટ નેગેટિવ આવે તો પછી ડેફિનેટલી આપણને આરટીપીસીઆર કરવા, લક્ષણ હોય તો આરટીપીસીઆર કરવાનું કહે છે. આરટીપીસીઆર પોઝિટિવ આવે તો પણ, ભલે એન્ટીજન ટેસ્ટ નેગેટિવ હોય તો પણ આપણને પોઝિટિવ કેસ તરીકે ટ્રીટ કરી શકે. હવે આમાં ત્રીજી સંભાવના એ રહે છે કે ઘણા લોકોને બંને ટેસ્ટ નેગેટિવ આવે, એટલે કે રેપિડ એન્ટીજન ટેસ્ટ નેગેટિવ હોય, આરટીપીસીઆર પણ નેગેટિવ હોય, એટલે કે નેગેટિવ આવ્યો હોય, પણ છતાં પણ આપને લક્ષણ હોય તો ડોક્ટર એવું નક્કી કરી શકે, તમે જાતે નહીં, ડોક્ટર એવું નક્કી કરી શકે કે એક્સરે પડાવો કે બીજા કોઈ પણ ઇન્વેસ્ટિગેશન કરાવવા, જે આપણે લેબોરેટરીમાં લોહીના પણ કરતા હોય છે. અને કોક કેસમાં આપણને જોવા મળે બંને ટેસ્ટ નેગેટિવ હોય તો એક્સરે અથવા તો સીટી સ્કેનથી આપણને ખબર પડે કે ખરેખર વાયરસ શરીરમાં દાખલ થયો છે કે નહીં. એટલે આ રીતે પણ એનું ડાયગ્નોસિસ થઈ શકે. એટલે આ બે ટેસ્ટ તો છે જ, રેપિડ એન્ટીજન ટેસ્ટ, આરટીપીસીઆર. ભાઈ, ઘણા લોકો એવું કહેતા કરતા હોય છે ને જો શક્યતા હોય તો સીધો આરટીપીસીઆર કરાવે. હવે આરટીપીસીઆર પણ કે કન્ફર્મેટરી કેસ છે, પણ એક તો એક એ મોંઘો છે અને બીજું અગત્યની વસ્તુ એ કે એક તો એની કીટની સંખ્યા ઓછી છે અને સૌથી અગત્યની વસ્તુ આપણે એ સમજવાની, ધારો કે 100 કોરોના સંક્રમણવાળા દર્દીને હું આરટીપીસીઆર થી ટેસ્ટ કરું તો પણ એમાં 70%થી વધારે સાચી રીતે ડાયગ્નોઝ કરવાની ક્ષમતા નથી. એટલે આરટીપીસીઆર કરું તો પણ 30 લોકો તો 100માંથી 30 છૂટી જ જવાના છે કે જેમને કોરોના હશે છતાં પણ આરટીપીસીઆર નેગેટિવ આવશે. અને એવી રીતે આરએટી એટલે કે રેપિડ એન્ટીજન ટેસ્ટમાં પણ છે, એની પણ જે કહીએ સેન્સિટિવિટી, સ્પેસિફિસિટી એવું કે એપિડેમિયોલોજીમાં પણ આપણે એ શબ્દમાં ના પડીએ તો ખરેખર રોગ હોય અને એની સાચી રીતે ડાયગ્નોઝ કરવાની એટલે કે નિદાન કરવાની સંભાવના કેટલી રહે, તો લગભગ એ સંભાવના એમાં પણ 60થી 70%. એટલે બંને ટેસ્ટમાં બહુ ફરક નથી, એની મેથડમાં થોડો ફરક છે. એટલે સરકારની ગાઈડલાઈન છે, પેલા રેપિડ એન્ટીજન ટેસ્ટ કરાવો અને જો નેગેટિવ હોય છતાં લક્ષણ હોય તો તમે આરટીપીસીઆર માટે જવું જોઈએ. આ રેપિડ એન્ટીજન ટેસ્ટ પોઝિટિવ આવ્યા પછી આરટીપીસીઆર હાલની પોલિસી પ્રમાણે કરાવવાની જરૂરિયાત નથી, છતાં પણ લોકો આરટીપીસીઆર કરાવતા હોય છે.